છે. હીટવેવથી બચવા સંબંધિત વિભાગો સાથે આયોજન કર્યું છે. સાવચેતી એ જ સલામતીનો અભિગમ રાખીએ છીએ. તડકામાં ઘરની બહાર ન નીકળીએ તેવી અપીલ કરવામાં આવી છે. પાણી અને પ્રવાહી વધુ લઈએ તો હાલ જે કાળઝાળ ગરમીનો ભોગ લોકો બની રહ્યા છે તેને લઈ અને મુખ્યમંત્રી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. જી હિતલ, જે ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે તેને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ચિંતિત જોવા મળી રહ્યા છે અને તેઓએ ટ્વીટ કર્યું છે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે આજે બપોરે જે મુખ્યમંત્રીના નિવાસસ્થાને હીટ વેવ અને પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ એક મહત્વની બેઠક ડિઝાસ્ટર મેનેજમેન્ટ સહિત તમામ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ સાથે યોજાઈ હતી અને એમાં જે ચિંતા કરવામાં આવી છે અને જે પ્રકારે ગુજરાતમાં સતત ગરમીનો પારો વધતો જાય છે, ગાંધીનગર, અમદાવાદ સહિત રાજ્યના દસ શહેરો એવા છે કે જ્યાં ગરમીમાં સતત વધારો થઈ રહ્યો છે અને રેડ એલર્ટથી ઓરેન્જ એલર્ટ સુધીનું તાપમાન રહેશે એ પ્રકારની હવામાન વિભાગની પણ આગાહી છે. ત્યારે મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને લોકોને સલામત રહેવા માટે, ગરમીથી બચવા માટેના ઉપાયોની પણ માર્ગદર્શન જે જાહેર કરવામાં આવ્યું છે તેનું અમલ કરવા માટેની પણ અપીલ કરી છે. સાથે જરૂરી પગલાઓ ભરવા જોઈએ એ પ્રકારની વાત પણ મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને ગુજરાતની અને ગુજરાતીઓની ચિંતા કરી છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.